આજનો વિડીયો આપણા ઘણા ડેઇલી વ્યુઅર્સ અને સબસ્ક્રાઈબરના પ્રશ્નો ઉપર આધારિત છે, જે તમને પણ ઘણો ઉપયોગી થઈ શકે છે. આજના વિડીયોમાં આપણે ઘણી બધી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ, તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર વન. તો આપણા એક સબસ્ક્રાઈબરની કમેન્ટ હતી કે ટાઇલ્સ પર જો આ રીતના ડાઘ લાગી જાય તો તેને કઈ રીતે દૂર કરી શકાય. તો તમે એ નથી જણાવેલું કે ડાઘ શેના લાગેલા છે, તો એના માટે મેં અહીં દરેક રીતના દાગ કઈ રીતે દૂર કરી શકાય તે મેં જણાવ્યું છે. તો ચાલો જોઈએ વિડીયો. તો આ રીતના ઘણી વખત ટાઇલ્સ પર કલર કામના દાગ, નેલ પોલિશના દાગ, માર્કરના દાગ કે હેર ડાયના ડાઘ લાગી જતા હોય છે, જે સહેલાઈથી નીકળતા નથી. જુઓ, આ રીતે આપણે પોતું કરીએ ને તો આ ઉપર ઉપરથી જે દાગ હોય તે તો નીકળી જાય, પરંતુ તેના આછા આછા દાગ જે કાયમ માટે રહી જાય છે તેને આપણે કાઢી શકતા નથી. તો આજે આપણે એ જ આઈડિયા જોવાના છીએ કે આ દાગ પરમનન્ટ દાગ છે તેને પણ તમે કઈ રીતે સહેલાઈથી ઘરેલું ઉપાયથી કાઢી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો આ રીતના નેલ પોલિશના કે માર્કરના કે હેર ડાયના ડાઘ હોય તે આસાનીથી નીકળતા નથી. તો જો નેલ પોલિશના દાગ હોય તો તમે એના માટે આ નેલ રિમૂવર જે આવે, આપણે જે નેલ પેઇન્ટ કર્યો હોય તેને રિમૂવ કરવા માટે નેલ રિમૂવરનો ઉપયોગ કરતા હોય, એ નેલ રિમૂવરથી તમે આ રીતના નેલ પોલિશના જો દાગ લાગી ગયા હોય તો તેને તમે કાઢી શકો છો. એ સિવાય આ રીતના જો કોઈ પણ ડાઘ હોય તો આ રીતે તમે નેલ રિમૂવરથી કાઢી શકો છો. તો આ રીતનું મારી પાસે અહીં આ રેપર ટાઈપ છે, તમારા પાસે જો લિક્વિડ ફોર્મમાં હોય તો તેનાથી પણ કાઢી શકાય. એ સિવાય જો માર્કર વગેરેના દાગ હોય ને તો આ રીતનું જે રેડ હાર્પિક આવે છે તેનાથી તે સરળતાથી નીકળી જાય છે. બાથરૂમ ક્લીનર તરીકે આપણે વાપરીએ છીએ, પરંતુ આ રીતના ટાઇલ્સ પર જો કોઈ કાળા દાગ અથવા તો માર્કરના દાગ લાગી ગયા હોય તો સરળતાથી આ દાગને રેડ હાર્પિકથી કાઢી શકાય છે. જુઓ, તમે જોઈ શકો છો અહીં દાગ એકદમ નીકળી ગયા છે. હવે જો આ રીતના આછા આછા દાગ રહી જાય, અમુક સાવ સાફ ન થઈ શકે અથવા તો કલર કામના દાગ હોય તો તેના માટે જુઓ આ બાઇક સાફ કરવા માટેનું જે આવતું હોય ને ડસ્ટ રિમૂવર, તેનો ઉપયોગ કરી શકો. તેનાથી તો કોઈ પણ જાતના દાગ હોય છે ને તે સરળતાથી નીકળી જાય છે. જુઓ, તો અહીં મેં આ બાઇક સાફ કરવા માટેનું જે ડસ્ટ રિમૂવર આવતું હોય તેનો ઉપયોગ કર્યો છે. આ રીતે આપણે થોડી જ માત્રામાં તેને આ રીતે લગાવી દઈએ, છાંટી દઈએ. ત્યાર પછી કોઈ પણ જૂનું બ્રશ હોય તેનાથી આ રીતના સાફ કરીએ ને તો કોઈ પણ રીતના પરમનન્ટ ડાઘ હશે, ડાયના ડાઘ હોય, માર્કરના હોય, કલર કામના હોય, નેલ પોલિશના હોય, જે પણ ડાઘ ટાઇલ્સ પર લાગી ગયેલા હોય તે સરળતાથી નીકળી જશે. જુઓ, અહીં બધા જ દાગ નીકળી ગયા છે. ત્યાર પછી આપણે ભીનું પોતું કરી આ રીતે સાફ કરી લઈએ. હવે આમાંથી તમને જે પણ આઈડિયા તમારા માટે અફોર્ડેબલ હોય અથવા તો તમને જે પણ પસંદ આવ્યો હોય તે આઈડિયાનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આપણા ઘણા જ વ્યૂઅર્સની, સબસ્ક્રાઈબર્સની કમેન્ટ હતી કે બાથરૂમ ક્લિનિંગ માટેના આઈડિયા જણાવો. ઘણા બધા સબસ્ક્રાઈબરની કમેન્ટ સાથે ભેગી થઈ ગયેલી હતી અને ઘણા સબસ્ક્રાઈબરના કદાચ આમાં નામ આપવાના બાકી રહી ગયા હોય એવું પણ બની શકે.
તો અહીં મેં બાથરૂમને લગતી દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન આપવાની ટ્રાય કરી છે. અહીં મેં ખૂબ જ ગંદામાં ગંદુ બાથરૂમ સાફ કરીને મેં બતાવ્યું છે. તો તમે જોઈ શકશો કે જો બાથરૂમમાં કદાચ પાણીના ક્ષારના દાગ લાગી ગયા હોય અથવા તો હેર ડાયના ક્યારેક આ રીતના કાળા ધબ્બા લાગી ગયા હોય અથવા તો જે સ્ટીલના પ્લાસ્ટિકના નળ એકદમ બગડી ગયા હોય, ક્ષાર જામી ગયો હોય, દરેક વાતનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો તેના માટે આપણે અહીં લીંબુના છોતરા લેવાના છે. જુઓ, અહીં મેં લીંબુ સ્પેશિયલી આ બનાવવા માટે નથી લીધેલા. જે વપરાયેલા લીંબુ હોય, જેમના છોતરા નીકળેલા હોય, ફક્ત તે છોતરાનો જ આપણે ઉપયોગ કરવાનો છે, રસનો ઉપયોગ નથી કર્યો. તો અહીં મેં થોડા લીંબુના છોતરા લીધેલા છે, તેને એક મિક્સર જારમાં આ રીતે આપણે એડ કરી દઈએ. ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરીએ, અડધો ગ્લાસ જેટલું અહીં પાણી આપણે તેમાં ઉમેરીએ. ત્યાર પછી એક ચમચી મીઠું ઉમેરીએ અને એક ચમચી જેટલા સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરીએ. હવે આ બધી વસ્તુને સરસ રીતે પીસી લઈએ. આ રીતે મિક્સર જારમાં મિક્સર વડે પીસી લઈએ. જુઓ, કંઈક આ રીતનું એક પેસ્ટ બનીને રેડી થઈ જશે. ખૂબ જ અસરકારક આ પેસ્ટ બનીને રેડી થઈ ગયું છે. બાથરૂમના કોઈ પણ જાતના પ્રોબ્લેમ હશે એ આ સોલ્વ કરી શકશે. જુઓ, ત્યાર પછી આપણે કોઈ એવું પ્લાસ્ટિકનું કન્ટેનર હોય તેમાં આપણે આ સોલ્યુશનને કાઢી લઈએ. જુઓ, આ રીતે આ જે મિક્સર જાર છે તેને પણ ધોઈને આ રીતે સોલ્યુશન તેમાં લઈ લઈએ. જુઓ, હવે આપણે બાથરૂમ ક્લિનિંગ માટે જેટલા પ્રમાણમાં આ સોલ્યુશનનો યુઝ કરવાનો છે તેટલા આપણે બેથી ત્રણ ચમચી જેટલું એક બાઉલમાં કાઢી લઈએ. જુઓ, ત્યાર પછી આપણે આમાં રેડ હાર્પિક યુઝ કરવાનું છે, તેને આપણે થોડા ટીપા અહીં તેમાં મિક્સ કરીશું. તમે બ્લુ હાર્પિક જે આવે છે ને ટોયલેટ ક્લીનર, તે પણ યુઝમાં લઈ શકો અથવા તો આ રીતનું જે આ બાથરૂમ ક્લીનર આવે તેનો પણ ઉપયોગ કરી શકો. આ રીતે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેમાં મિક્સ કરી લઈએ. જુઓ, ત્યાર પછી તેનો કલર પણ થોડો ડિફરન્ટ થઈ જશે. હવે આપણે આ જે ગંદુ બાથરૂમ છે તેમાં આપણે જે આ લીંબુના છોતરાની પેસ્ટ અને બાથરૂમ ક્લીનરને મિક્સ કર્યું છે ને તેને આપણે ફરતે જ બધે રેડી દઈએ. જુઓ, આ રીતે આ જે છે આપણે સોલ્યુશન રેડી કર્યું છે તેને આખા જ બાથરૂમમાં જ્યાં જ્યાં ગંદુ બાથરૂમ છે ને અથવા તો જ્યાં ક્ષારના દાગ જામી ગયેલા છે તે બધી જગ્યાએ આ રીતે આપણે છાંટી દેવાનું છે. જુઓ, આ રીતે આખા જ બાથરૂમમાં છાંટી દીધા પછી તમે આ રીતનું જો સ્ક્રબર હોય તમારા પાસે તો સ્ક્રબરથી તેને આ રીતે રબ કરી શકો છો, ઘસી શકો છો. સહેલાઈથી તમે જોઈ શકશો કે ગમે તેવા દાગ હશે અથવા તો બાથરૂમમાં ચમક જતી રહી હશે, કોઈ પણ જાતના પ્રોબ્લેમ હશે ને બાથરૂમના, તે દરેક જતા રહેશે. અને બીજી વાત તો એ કે આ લીંબુમાંથી આપણે બનાવેલું છે ને તો તેમાંથી એક સરસ મજાની સ્મેલ પણ આવે છે, સુગંધ પણ આવે છે. તો બાથરૂમમાં એક જાતની જે પણ ગંદી સ્મેલ આવતી હોય તે પણ નહીં આવે અને સરસ એવી આમાંથી સુગંધ પણ આવે છે. અને આપણા એક સબસ્ક્રાઈબરની કમેન્ટ પણ હતી કે બાથરૂમમાં ઝીણી જીવાત થતી હોય તો તેને કઈ રીતે દૂર કરી શકાય. તો આજે આપણે લીંબુનું સોલ્યુશન બનાવ્યું છે ને તેનાથી જીવાત પણ દૂર થતી રહેશે. હા, આ લીંબુ જે ફ્લેવર છે ને તેમાં એક સાઇટ્રિક એસિડ આવેલો હોય છે, તમે જાણતા હશો.
તો તેનાથી શું થાય કે લીંબુમાં જો સાઇટ્રિક એસિડ હોય ને તેનાથી કોઈ પણ રીતના દાગ ધબ્બા હોય ને તરત જ દૂર થઈ જાય અને ટાઇલ્સમાં એક ચમક આવી જાય અને જે ઝીણી જીવાત હોય ને તે નાશ પામે. તો આ રીતે આ થ્રી ઇન વન કામ કરી શકે છે. ઝીણી જીવાત પણ નાશ પામે અને ટાઇલ્સમાં ચમક પણ આવી જાય, સાથે જ બાથરૂમમાં ધીમે ધીમે મસ્ત સુગંધ પણ આવે. જુઓ, તમે જોઈ શકો છો ટાઇલ્સ અહીં એકદમ સરસ થવા લાગી છે અને શાઇનિંગ પણ તેમાં આવવા લાગી છે. જેટલી પણ ગંદકી હોય આ રીતના જો સાઈડમાં કોર્નરમાં પણ ઘણી વખત મેલ વગેરે જામી જતું હોય, લાલાશ પડતું એ ટાઇલ્સ થઈ જાય. જુઓ, તો આ સોલ્યુશનથી તે બધું જ જતું રહેશે. જે પીડાશ લાગી ગઈ હોય, ક્ષારના દાગ જામી ગયેલા હોય અથવા તો ચમક જતી રહી હોય, તો આ બધા જ પ્રોબ્લેમને દૂર કરવાનો આ એક જ સોલ્યુશન. જુઓ, આ આ રીતે ક્ષારના દાગ લાગી ગયા હોય ને તો તે પણ કેટલા સરળતાથી નીકળી જાય ને તે પણ જુઓ. જો આ રીતના બાથરૂમમાં ક્ષારના દાગ પાણીના લીધે થતા હોય છે, તો આ પણ સરળતાથી દૂર થઈ જાય છે. થોડી જ વાર આ રીતે રબ કરીશું ને તો તરત જ દૂર થઈ જશે. હવે આ બાથરૂમમાં આ રીતે આખા જ બાથરૂમને સરસ રીતે આ રીતના ઘસી લીધા પછી હવે તેને દસ મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ, જેથી કે તેમાં જે પણ ગંદકી હશે બધી ઓગળી જશે. દસ મિનિટ થઈ જાય ત્યાર પછી સાદા પાણીથી તેને ધોઈ નાખીએ. આ રીતે સાવરણાની મદદથી તમે તેને સાફ કરી શકો છો. જુઓ, પાણી નાખવાથી જે પણ ગંદકી હશે ને તરત જ આપોઆપ નીકળી જશે, કારણ કે આપણે દસ મિનિટ સુધી તેને એમને એમ રહેવા દીધું હતું, તેને કારણે જે પણ ગંદકી હશે તે નીકળી જશે. તમે જોઈ શકો છો બાથરૂમમાં એક શાઇનિંગ આવી ગઈ છે. પહેલાં બાથરૂમ કેવું લાગતું હતું અને અત્યારે કેટલું ક્લીન થઈ ગયેલું છે. લાગે જ નહીં કે આપણે પહેલાં જે જૂનું બાથરૂમ હતું એ જ છે, લાગી રહ્યું છે ને. ત્યાર પછી આપણે નેક્સ્ટ પણ જોવાના છીએ કે જો બાથરૂમનો નળ ગંદો થઈ જાય, ડાયરેક્ટ બોરનું પાણી વાપરતા હોઈએ ને તો તેમાં ક્ષાર રહેલો હોય તો તે નળમાં પણ ક્ષાર લાગી જાય છે. પછી તે સ્ટીલનો નળ હોય કે આ રીતના પ્લાસ્ટિકનો નળ હોય, બંનેમાં આ પ્રોબ્લેમ જોવા મળતી હોય છે. અહીં પણ પહેલાં સ્ટીલનો નળ હતો પણ તે બગડી ગયો, ત્યાર પછી પ્લાસ્ટિકનો નળ લગાવેલો છે. તો તેના માટે પણ આપણે જે આ લીંબુનું સોલ્યુશન બનાવ્યું છે તેનો તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે નળ પર આ જે લીંબુનું સોલ્યુશન છે તેને આ રીતે આપણે રેડી દઈએ. જુઓ, ત્યાર પછી તમે આ રીતે બ્રશથી થોડી વાર માટે ઘસશો ને તમે જોઈ શકશો કે જે પણ ક્ષારના દાગ હતા, જેટલો પણ ક્ષાર જામી ગયેલો હતો તરત જ તેમાંથી છૂટવા લાગશે. કારણ કે આ લીંબુ છે ને તેના પાસે એટલું એક પાવરફુલ પ્રોપર્ટી છે, આ જે સાઇટ્રિક એસિડ હોય તેમાં તે ગમે તેવી ચિકાસ, ગંદકી પણ જામને દૂર કરી શકે છે. જુઓ, ત્યાર પછી અથવા તમે આ રીતે સ્ક્રબરથી પણ તેને સાફ કરી શકો છો. તમે જોઈ શકતા હશો કે આ રીતના સાફ કરવાથી ધીમે ધીમે બધો જ ક્ષાર તેમાંથી જતો રહ્યો છે, છે ને? ખૂબ જ સરસ ઇફેક્ટિવ આ આઈડિયા છે. ત્યાર પછી જો આ સ્ટીલનો પાર્ટ છે ને તો સ્ટીલના પાર્ટ પર પણ તમે આ રીતે આ સોલ્યુશનને રગડી શકો છો, તો સ્ટીલ પણ એક ચમકદાર થઈ જશે. જુઓ આ રીતે. હવે તમારા પાસે જો વધારે સમય હોય ને તો આ સ્ટીલના પાર્ટ પર આ જે સોલ્યુશન બનાવ્યું છે ને તેને થોડીવાર માટે રાખીને પણ મૂકી શકો છો, અથવા તો તાત્કાલિક સાફ કરવા માંગતા હોય તો થોડીવાર આપણે તેને રબ કરવું પડે, ઘસવું પડે, તો થોડો સમય લાગી શકે. અથવા તો જો એટલો સમય ન હોય ને તો આ સોલ્યુશનને આ સ્ટીલના પાર્ટ પર અથવા તો નળ પર રાખી દઈએ. દસથી પંદર મિનિટ સુધી રહેવા દેશો ને તો આપોઆપ જે પણ ક્ષાર છે ઓગળી જશે.
હવે આપણે આને દસ મિનિટ રહેવા દઈએ. ત્યાં સુધીમાં આપણે જે આ ફુવારાનું બટન છે ને ઓન ઓફ, તેને આપણે સાફ કરી લઈએ. તો તેના માટે બીજો આઈડિયા આ છે કે તમે આ પિતાંબરી પાવડરનો ઉપયોગ કરી શકો છો. સ્ટીલ માટે તો પિતાંબરી પાવડર તો ખૂબ બેસ્ટ છે. જુઓ, તેનાથી આપણે સિંક પણ સાફ કરેલી હતી, તો અહીં પણ આપણે જોઈ લઈએ. તો આ રીતે તમે સ્ક્રબરમાં એક ચમચી પિતાંબરી પાવડર એડ કરી અને આ જે આપણે ફુવારાને ઓન ઓફ કરવાનું છે ને તેને આપણે સાફ કરી લઈએ. તે પણ સ્ટીલનું જ છે. જુઓ, તો તમે જોઈ શકશો કે પિતાંબરી પાવડરને આ રીતે થોડી વાર આપણે ઘસીશું ને તો આ સ્ટીલમાં એક ચમક આવી જશે. તેના પર જે પણ ક્ષાર લાગેલો છે ને તરત જ દૂર થવા લાગશે, અથવા તો આ રીતે તમે બ્રશથી પણ સાફ કરી શકો છો. તો તમે અહીં જોયું હતું કે આ એકદમ ડલ થઈ ગયેલું હતું, ખૂબ જ ક્ષાર જામી ગયેલો હતો, સ્ટીલ જે હતું તે દેખાતું જ ન હતું. પરંતુ આ રીતે પિતાંબરી પાવડરથી તમે જોઈ શકો છો કે સ્ટીલ એકદમ ચમકવા લાગ્યું છે. જેટલો આમાં ક્ષાર લાગેલો હશે ને એટલો સમય લાગી શકે છે સાફ કરવામાં, પરંતુ તે એકદમ નવા જેવું બની જાય છે. સ્ટીલના નળ હોય તો તેને પણ તમે આ રીતે સાફ કરી શકો છો. જુઓ, તમે બંનેમાં ફરક જોઈ શકો છો કે પહેલાં કેવું હતું અને ત્યાર પછી કેવું સરસ બની ગયું છે. હવે આપણે જોઈએ, અહીં પણ સાફ કરીને જોઈ લઈએ. આ જે સ્ટીલનો પાર્ટ છે અને દસથી પંદર મિનિટ સુધી આપણે આ સોલ્યુશનને રહેવા દીધું હતું, તો તેનું પણ આપણે રિઝલ્ટ જોઈ લઈએ. જુઓ, તમે જોઈ શકો છો કે સ્ટીલનો પાર્ટ છે તે ચમકવા લાગ્યો છે. વધુ ચમક માટે આપણે પિતાંબરી પાવડરનો ફરીથી ઉપયોગ કરી શકાય છે. આ તો એકદમ બેસ્ટ છે. જુઓ, આ રીતે તમે પિતાંબરી પાવડરથી પણ થોડી વાર ઘસશો ને તો સ્ટીલમાં એક ચમક આવી જશે. જેટલો પણ ડસ્ટ, મેલ, ક્ષાર છે તે તરત જ જતો રહેશે. સ્ક્રબરનો પણ ઉપયોગ કરી શકાય છે. જુઓ, ત્યાર પછી સાદા પાણીથી ધોઈ નાખીએ, એકદમ સ્ટીલમાં ચમક આવી ગઈ છે. પહેલાં અને પછીમાં તમે ફરક જોઈ શકો છો. છે ને ખૂબ જ અસરકારક આઈડિયા. તો જો તમારા બાથરૂમમાં સ્ટીલના નળ હોય તો પિતાંબરી પાવડરનો ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી જો આ જે પાણી જવાની જે આ જગ્યા છે ને, જારી છે ને, તેને પણ આપણે સાફ કરીને જોઈ લઈએ. તે પણ સ્ટીલની છે, તો ત્યાં પણ આપણે પિતાંબરી પાવડરનો ઉપયોગ કરીને જોઈ લઈએ. જુઓ, ત્યાર પછી તમે આ રીતે સ્ક્રબરથી તેને ઘસી શકો છો. તમે જોઈ શકશો કે આ સ્ટીલ એકદમ નવા જેવું બની જશે. તો આ રીતે સ્ટીલનો કોઈ પણ પાર્ટ હોય તો આ રીતના પિતાંબરી પાવડરનો યુઝ કરવાથી તેમાં એક ચમક આવી જાય છે. તો આ આઈડિયાનો ઉપયોગ જરૂરથી કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો પણ કે ખરેખર તમારે પણ શું આ રીતના બાથરૂમના જે પણ પ્રોબ્લેમ હતા દૂર થઈ ગયેલા છે. જુઓ, તમે અહીં પહેલાં અને પછીમાં ફરક જોઈ શકતા હશો. તો મિત્રો, આશા રાખું છું કે આજના આઈડિયા તમને પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative. તમારા પાસે પણ કોઈ પણ એવા આઈડિયા હોય અથવા તો કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી શકો છો.